નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vadodara No Awaz. હવે જોઈએ અગત્યના સમાચાર. ભ્રષ્ટ ભાજપ શાસકોના શાસનમાં વડોદરા મહાનગરપાલિકાનું તંત્ર ખાડે ગયું છે. અનગઢ વહીવટના કારણે પ્રજા ત્રસ્ત છે અને સત્તાધીશો સત્તાના નશામાં મસ્ત છે, જેના વિરોધમાં વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા ખંડેરાવ માર્કેટ ખાતે ધરણા પ્રદર્શન યોજવામાં આવ્યું.
બાબુ હાય હાય, અરે ઝુમખાવાલા બાબુ હાય હાય, અરે શરમ નહીં તો ડૂબ મરો.
ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા પાસે કોર્પોરેશનની બહાર માનવ સાંકળથી રચી ભાજપ વિરુદ્ધ ભારે સૂત્રોચ્ચાર કરી વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા મોટી સંખ્યામાં ભેગા થઈ પ્રદર્શન યોજ્યું હતું, જેમાં વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ પ્રમુખ ઋત્વિજ જોશી, વડોદરા મહાનગરપાલિકા વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, કોંગ્રેસના કોર્પોરેટર પુષ્પાબેન વાઘેલા, અનુસૂચિત જનજાતિના પ્રમુખ મહેશભાઈ સોલંકી, યુવા મોરચાના પ્રમુખ સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ ધરણા પ્રદર્શનમાં જોડાયા હતા.
ભ્રષ્ટ શાસકોના પાપે આખું વડોદરા તંત્ર જ્યારે ખાડે ગયું છે અને આ કોર્પોરેશનનું તંત્રમાં ચૂંટાયેલા એમના હોદ્દેદારો ભાજપના કે અહીંયા બેઠેલા એર કન્ડિશન કબીરમાં બેસેલા અધિકારીઓ, આ લોકોના પાપે વડોદરાની પ્રજા હેરાન થઈ રહી છે. બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી તો નથી મળતું, પણ જે અતાપીને ગેરકાયદેસર લાઈન આપીને પાણી આપેલું, જેની એકસો પચાસ કરતાં વધારે ફાઇલો ચોરાઈ ગઈ, એની સામે ગંભીર ગુનો નોંધવાની જગ્યાએ માત્ર એક અરજી આપી જાણવા જોગ. આ જે પેલા દબાણ શાખાના હેડ છે મંગેશભાઈ, જે એમની પાસે ત્રણ ત્રણ ખાતા, દબાણ શાખાના હેડ, પાર્ક્સ એન્ડ ગાર્ડન શાખા અને સિક્યોરિટી. તમે ગરીબોને લારી ગલ્લા પર બહાદુરી બતાવો છો, અહીંયા બહાદુરી બતાવો ને. પૂર્વ મેયરની પત્રિકા બહાર નીકળેલી, રાતોરાત ક્રાઇમ બ્રાન્ચ આવી ગયેલું અને શોધી કાઢ્યા કે કઈ પત્રિકા બની, કોને બનાવી. તો આ અતાપીની ફાઇલો કમિશનરના નાક નીચેથી ચોરાઈ ગઈ એમના ઘરની બહાર કેમ્પ ઓફિસથી. કેમ પોલીસ કેસ ના થાય? જે રોડ રસ્તાના ડામરમાં લો ક્વોલિટીનું મટીરિયલ વાપરીને ભ્રષ્ટાચાર થાય છે, એની ફાઇલો ચોરાઈ ગઈ, એમાં કેમ પોલીસ કેસ ના થાય? જે ગરીબના આવાસના મકાનો નથી મળતા એમાં કેમ પોલીસ? જ્યારે અમારા વિરોધ પક્ષના નેતાએ આવેદનપત્ર આપી રજૂઆત કરી, કોર્પોરેશન સભામાં બૂમો પાડી, ત્યારે જેને માત્ર ખાલી જાણવા જોગ અરજી કરી. શરમ આવી જોઈએ. અને આ મ્યુનિસિપલ કમિશનરને કહેવા માંગુ છું કે તમે ખાલી ગરબા રમવા આવ્યા છો, ઝુમખા ગીરા પર ડાન્સ કરવા આવ્યા છો, કે વડોદરાનું કે સિસોટી બગાડવા આવ્યા છો, કે ખરેખર વડોદરાની પ્રજાનું કંઈ કામ કરવું છે? ભાજપના હાથા બનીને કામ કરી રહ્યા છે. એટલા માટે આવું કહેવું પડે છે, કારણ કે ચાર કલાકના ગરબાના ત્રેપન લાખ, મ્યુઝિકલ નાઇટ કરી, તાઇફાઓ કર્યા, યાત્રામાં ખર્ચો કર્યો, આ બધા મુદ્દા લઈને કોંગ્રેસ પાર્ટી એ માનવ સાકર રચી છે અને અમે અહીંયા ઊભા છે કમિશનર ગેટની બહાર.
મળ્યા ખાડોદરા નગરી, મચ્છર નગરી, ભુવા નગરી, ગટ ઉભરાતી ગટરોની નગરી, ગંદા પાણીની નગરી, પૂરની નગરી, તમામ ઉપનામ મળ્યા. એ ઓછું હતું એમ આતાપી વન્ડરલેન્ડ, જે કોર્પોરેશને મંજૂરી આપેલી નથી, એવી આતાપી વન્ડરલેન્ડની ફાઇલ ગુમ કરી દેવામાં આવી છે. કેમ ગુમ કરી દેવામાં આવી છે એ પ્રશ્નનો જવાબ માંગવા માટે અમે અહીંયા આવ્યા હતા. કારણ કે જો તમે આ આતાપી વન્ડરલેન્ડની ફાઇલ તમે ગુમ ના કરી હોત તો તમે એફઆઈઆર દર્જ કરાવતા. સયાજીગંજ સયાજીગંજ પોલીસ સ્ટેશનની અંદર ફક્ત જાણવા જોગ અરજી આપી છે અને એ અરજી આપીને જ એ સાબિત કરે છે કે આ કઈ દાળમાં કાળું નથી, આખીને આખી દાળ કાળી છે. અને એટલા માટે આજે કોંગ્રેસ પક્ષ દ્વારા અહીંયા જવાબ માંગવાનો કાર્યક્રમ માનવ સાકર રચીને યોજવામાં આવેલ હતો.